છવ્વીસ જુલાઈ બે હજાર ત્રેવીસે એટીએસ ને માહિતી મળી કે ત્રણ લોકો ત્રાસવાદી ગ્રુપ સાથે કે ગ્રુપ સાથે જોડાયેલા છે જેઓ દેશ વિરોધી પ્રચાર કરે છે તપાસ કરી ત્યારે ખબર પડી કે ત્રણ લોકો ક્યાં છે બે જણા રેલવે સ્ટેશન પાસેથી પકડાવે એકત્રીસ સાત અને એક એના ઘરે હતો ત્યાંથી ઘરેથી ઉપાડી લીધો હતો અને પછી એમની પાસેથી જે વસ્તુઓ મળી એની પંચોની હાજરીમાં એમાં એક હતી હતા અને એના મોબાઈલમાં ચેટ હતો જેમાં રાય નામની એક ગ્રુપ છે જેઓ દેશ વિરોધી પ્રચાર કરાવે છે અને કાશ્મીરીઓની હાલત અંગે ખોટા ખોટા પ્રચાર કરે છે સરકાર વિરોધી એટલે આ લોકો સામે કલમ એકસો એકવીસ ઇન્ડિયન સુવિધાન કોર્ટ કલમ એકસો એકવીસ એ હેઠળ કેસો રજૂ કરવામાં આવેલો અને પુરાવા દરમિયાન આપણે પાંચ સાક્ષીઓ તપાસ્યા છે જે પાંચે સાક્ષીઓમાંથી આપણો કેસ પૂરેપૂરો સાબિત થયો છે કઈ રીતે કઈ રીતે કરતા એ તો ખાલી આરોપીને જ ખબર હોય કે કે આ જગ્યાએ આવું શીખવાડતા એની પાસેથી જે મટિરિયલ મળેલું હતું એક બંદૂક હતી પિસ્તોલ હતું અને અઢાર તો યુઝ કરે ત્યારની વાત છે પણ એના વોટ્સએપ ચેપમાં જે વાત મળી હતી એમાં કાશ્મીરીઓની હાલત અંગે જુદા જુદા મુસ્લિમ સમાજના જુદા જુદા લોકોને ભડકાવવા માટેના આ પ્રચાર હતા જરૂર પડે તો પિસ્તોલને એ યુઝ કરી શકાય એ મળી આવ્યા હતા

બીજી કોઈ નથી અને આમાં આમાં આજીવન કેદની સજા છે આજીવન છે કે અંતિમ શ્વાસ સુધી કઈ રીતે આજીવન એટલે અંતિમ તો કોર્ટ એમ કહે કે અંતિમ શ્વાસ સુધી એટલે આજીવન એટલે અંતિમ શ્વાસ સુધી કોર્ટ કંઈ નો કે તો વિશ્વ છે છૂટી શકે પણ આમાં કોર્ટે અંતિમ શ્વાસ સુધી કીધેલું છે એટલે એ ક્યારેય બહાર ન આવી શકે સિવાય કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ ફેરવી નાખે દલીલ કઈ પ્રકારની રહી દલીલ આપણે વધુમાં વધુ સજા કરવા માટે એમ કોર્ટને રજૂઆત કરેલી હતી કે જે એકવીસ બાવીસ વર્ષના છોકરા હોય આવા હજી હજી માંડ માંડ દાઢી ફૂટી એ લોકો પિસ્ટલ અને કાર્ટિસ લઈને નીકળે અને પોતે વેસ્ટ બેંગાલના છે રાજકોટમાં મજૂરી કામ કરે છે અને કાશ્મીરીઓ કાશ્મીરી મુસ્લિમો અંગે ત્યાં પ્રચાર કરે આવી હિંમત છે ને એ ઘણા બધા મહિનાઓ સુધી ટ્રેનિંગ મળેલી ને તો જ કરી શકે એટલે આવા વ્યક્તિઓને ત્રણ ચાર પાંચ વર્ષ જેલમાં રાખીને બહાર કાઢો તો ત્રાસવાદી ગ્રુપ તો આવા જ લોકોને ગોતતા હોય છે તરત પછી લઈ લે લાગે છે કે દેશ તોડવાની કેમ દેશ તોડવાની પ્રવૃત્તિઓ તો દેશ જ્યારથી આઝાદ છે ને ત્યારથી ચાલે છે કેટલા વખત કોણ સક્સેસફુલ જાય છે એ અત્યાર સુધી કોઈ સક્સેસફુલ ગયું નથી પણ કોઈ પ્રયાસ મૂકતું નથી અમુક સંગઠનો છે જે દેશ વિરોધી કામ જ કરે છે અને આવા લોકો નાના નાના છોકરાઓને એ ભાડે રાખી દે છે પણ સક્સેસફુલ નથી જતું એટલે આપણી સરકાર એટલી મજબૂત છે અને આપણે દેશની પોલીસ ડિપાર્ટમેન્ટ આપણી મિલિટરી છે એ સફળ થવા નથી દેતા કોઈ પણ પ્રયાસ કરે એટલે એને સજા તો થવી જોઈએ જેથી કોઈ આવા બીજો પ્રયાસ ન કરે પ્રયાસ ન કરે કે આપણી મિલિટરી સક્સેસફુલ છે આનાથી કાંઈ નથી થતું તો આવા ગ્રુપો તો નીકળી જ પડવાના છે